બ્રેક બાદ સ્વાગત છે આપનું. ચર્ચા કરી રહ્યા છે એક્ઝિટ પોલ અને અનુમાન અને પરિણામ ઉપર. મારી સાથે ચાર મહાનુભાવ જોડાયા છે. રાજકીય વિશ્લેષક જીગર દોશી છે, નરેશ વરિયા વરિષ્ઠ પત્રકાર છે, ડોક્ટર અજય તિવારી દિલ્હીથી મારી સાથે જોડાયા છે અને સાથે જ ભારતીય જનતા પાર્ટીના નેતા સંજીવ પંચોલી છે. બ્રેક પહેલા નરેશભાઈ, જે ચર્ચા થઈ કે પચીસ કરોડ લોકોને ગરીબીમાંથી બહાર કાઢ્યા છે, એંસી કરોડ લોકોને મફત અનાજ આપવામાં આવે છે અને આ ગણિત કદાચ બહુ બંધ બેસતું નથી. શું લાગે છે, જે દાવા પ્રતિદાવા થઈ રહ્યા છે, જનતા કેટલો વિશ્વાસ મૂકે નરેશભાઈ?
પહેલી વાત તો સરકારે પોતે એવું કહ્યું છે કે એસી કરોડ લોકોને અમે અનાજ મફત આપીએ છીએ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને એના મેનિફેસ્ટોમાં પણ જણાવ્યું છે કે આગામી પાંચ વર્ષ સુધી અમે એસી કરોડ લોકોને મફતમાં અનાજ આપીશું. અને પચીસ કરોડને જો એ બાદ કરવામાં આવે ધારો કે, તો પચીસ કરોડ પ્લસ કરવા પડે. દિલીપભાઈ, અમને આ આંકડો સમજાતો જ નથી કે પચીસ કરોડ ગરીબી રેખામાંથી બહાર નીકળી ગયા તો એસી કરોડ લોકોને કઈ રીતે અનાજ આપવામાં આવે છે? તો મને લાગે એસી કરોડ પ્લસ પચીસ કરોડ તો એકસો ને પાંચ કરોડ જનસંખ્યા દેશમાં ગરીબ હતી શું ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી ત્યારે? મૂળ વસ્તુ એ છે કે બીજી એક કોન્ટ્રાડિક્શન એ પણ છે દિલીપભાઈ કે અત્યારે આપણે પાંચમા નંબરનું અર્થતંત્ર છે અને એમનું કહેવું છે કે જયારે પાંચ વર્ષ હશે ત્યારે અમે ત્રીજા નંબરનું અર્થતંત્ર બનાવીશું. અહીંયા પાછી બીજી કોન્ટ્રાડિક્શન એ જ આવે છે કે તમે પાંચ વર્ષ સુધી એસી કરોડ લોકોને અનાજ મફત આપવાની વાત કરી છે અને ત્રીજા નંબરનું અર્થતંત્ર બનવાનું છે, તો ખરેખર તમારા દેશમાં પર કેપિટા ઇન્કમ વધશે, કેટલી વધશે અને ખરેખર એના લાભાર્થી કોણ બનશે એ પણ એક મહત્વનું છે. બીજું કે માનો કે ન માનો, આ પણ એક ચૂંટણીનો મુદ્દો બન્યો હતો. રાહુલ ગાંધીએ એ પણ વાત ઉઠાવી છે કે આ દેશની અંદર જે સંપત્તિનું અલગ વાત છે કે એને મુદ્દો સામે ભારતીય જનતા પાર્ટીએ ડિસ્ટ્રીબ્યુશન અને એને ભેંસ સુધી લઈ ગઈ, પરંતુ એક વાત ચોક્કસ છે કે ભારતની અંદર જે અમીરી ગરીબીનો ભેદ હતો અને જે એક ટકા લોકો પાસે જે સંપત્તિનું એકત્રીકરણ થયું છે, બ્રિટિશ શાસન વખતની જે સ્થિતિ હતી એનાથી પણ ભયાનક સ્થિતિ તરફ જઈ રહ્યું છે. એટલે ફક્ત તમે અર્થતંત્ર મોટું કરવાની વાત હોય તો એનાથી દેશના જનસામાન્ય સુધી એની અસર થાય તો જે છે આપણી પર કેપિટા ઇન્કમ અત્યારે પણ ભૂટાન કરતા આપણી ઓછી છે. બીજી વાત કે જે પ્રકારે આપણી આગળ વધી રહ્યો છે દેશ, તો એનો અર્થ એ થાય કે તમારા જે આર્થિક હિતો છે એ નાના માણસ સુધી પહોંચે છે. બીજું મોંઘવારીની પણ જે વાત છે એ આની અંદર આવી જાય છે. જો મોંઘવારી વધી છે, લોકોની પાસે આવક નથી, એટલે આપણે ગરીબોને અનાજ આપવું પડે છે. આ ખૂબ જ ચોખ્ખી વાત છે, આની અંદર ક્યાંય રાજકારણ આવતું નથી, આ ડેટા છે, ડેટા જ સાબિત કરે છે કે ક્યાં થવાનું છે.
હમ
ત્રીજી વાત કે બે હજાર સુડતાલીસમાં આપણે વિકસિત ભારતની વાત કરીએ છીએ, જો આપણું અર્થતંત્ર ત્રીજા નંબરનું થઈ જાય તો અત્યારે જે ચોથા નંબર પર અર્થતંત્ર છે આપણે એને પાછળ છોડી દઈએ.
હમ
જે વિકસિત રાષ્ટ્રો છે એમાં તો આપણે પાંચ વર્ષમાં જ આવી જવાના છીએ, તો બે હજાર સુડતાલીસની ક્યાં રાહ જોવાની આવે?
બિલકુલ.
મને લાગે આ જે આંકડા છે, ડેટા છે, આપણે હું અર્થતંત્રનો એટલો બધો નિષ્ણાત કે વિદ્યાર્થી નથી, પરંતુ હું મને પણ એટલું સમજાય છે કે ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાડિક્શન છે.
હમ
મોંઘવારીમાં પણ ઘણી વખત ભારતીય જનતા પાર્ટી એવી વાત કરતું હોય છે કે જે ટકાવારી મનમોહન શાસનની અંદર યુપીએ સરકારમાં કોઈ પણ વસ્તુના ભાવ સવા સો ટકા વધ્યા હતા, તો અમારા શાસનની અંદર એ એસી ટકા વધ્યા છે. હું તમને એક દાખલો ગણાવું કે ભાઈ સો ડબલ થયા હોય યુપીએ સરકારમાં, ધારો કે દાળનો ભાવ સો રૂપિયા હતો, ધારો કે એ ડબલ થઈને યુપીએ શાસન ગયું તો એ બસો રૂપિયા થયા.
હમ
એ જ ભાવ એસી ટકા મોંઘવારી વધે છે ધારો કે, તો બસો ના કેટલા થાય?
બરાબર. હમ
એસી ટકા એટલે એકસો સાહીઠ રૂપિયા વધે છે.
બરાબર. સાઠ રૂપિયા. હમ
એની સામે જનતા એકસો સાહીઠ રૂપિયા, તો એની સામે એની પાસે જે પેલા સો જ રૂપિયા વધ્યા હતા એકસો સાહીઠ વધે છે.
હા, એકસો સાઠ.
દિલીપભાઈ, વ્યક્તિ પાસે રોજગાર ન હોય, એ બેરોજગાર હોય ત્યારે કદાચ એ આંકડામાં એસી ટકા આપણને મોંઘવારી લાગે છે, પણ વાસ્તવિક જયારે તમે રૂપિયામાં એને કન્વર્ટ કરો છો તો એ મોંઘવારી એકસો ને સાહીઠ રૂપિયા થતી હોય છે. એટલે મોંઘવારીના પણ જયારે ટકાવારીની વાત આવે તો એના અલગ અસર હોય છે.
બરાબર.
આજે જીડીપી નો આંકડો છે, મેં પણ ધબકારમાં હેડલાઇન બનાવી છે કે અર્થતંત્ર વેગમાં આઠ પોઈન્ટ બે ટકાની રીતે વૃદ્ધિ થઈ અર્થતંત્રની, તો એ વૃદ્ધિ તો ચોક્કસ થાય છે, પણ એના જે વિકાસના છે, જે આપણું મૂળભૂત બાબત તો આજે ત્યારે જ્યારે આપણે લોકોને અનાજ મફત આપવાની વાત કરવી પડે, વીજળી મફત આપવાની વાત કરવી પડે, તમે બીજી જે મહિલાઓને સારી વાત છે કે એમને સહાય મળવી જોઈએ, તો એ મહિલાઓને આપણે પૈસા આપવાની જો વાત કરવી પડે, સન્માનજનક રાશિ આપવાની વાત કરવી પડે, આ દેશના ખેડૂતોને તમારે કિસાન નિધિના નામે જો મદદ કરવાની વાત આપવી પડે, તો મને લાગે કે તમે ત્રીજા નંબરનું પણ અર્થતંત્ર બની જાય આ દેશ.
હમ
અને જો આને આ પરિસ્થિતિ રહેવાની હોય તો એના લાભાર્થી કોણ રહેવાના છે, એ એક મોટો પ્રશ્ન છે.
બિલકુલ. નરેશભાઈ, હું અર્થશાસ્ત્રી નથી, અર્થશાસ્ત્રનો જાણકાર નથી ને ઘણી બધી વાતો આપે અર્થશાસ્ત્ર ઉપર પ્રકાશ ફેંક્યો છે, બહુ સારી બાબત કરી છે. હવે એક છેલ્લો સવાલ શોર્ટમાં મારે આપને એટલે પૂછવો છે કે ગુજરાતના છો, ગુજરાતનું આકલન, ગુજરાતની જે પચીસ સીટો પર જે મતદાન થયું અને એમાં હવે શું લાગે છે, છવ્વીસ સીટો બે ટર્મથી હેટ્રિક કરી રહી છે ભારતીય, બે ટર્મથી લઈ રહી છે, હેટ્રિક કરશે કે એમાં કોંગ્રેસ ગાબડું પાડે એવું ક્યાંય દેખાઈ રહ્યું છે?
હા, અગાઉ પણ આપણે એક બે વખત ચર્ચા કરી છે ને એ વાત પણ હું હજુ એ છું કે ગુજરાતની અંદર જે પણ ચૂંટણી પચીસ બેઠકો પર, એમ દક્ષિણ ગુજરાતમાં સૌથી કસોકસવાળી એક બેઠક રહી છે. એની અંદર ભરૂચની બેઠક એવું લાગે છે કે કદાચ ખૂબ સારી અહીંયા ટક્કર રહી છે, ગઠબંધનમાં કોંગ્રેસ લડી છે. બીજી બીજા વિશ્લેષકોની મને ખ્યાલ નથી, પણ હું બારડોલી બેઠકને ખૂબ જ કટોકટ એટલે માનું છું કે જે મતદાનનું અહીંયા ટકાવારી ઘટી છે એ સૌથી વધુ ઘટી છે. બીજું, બે વખત જે વિધાનસભાની ચૂંટણી ગઈ અને જે લોકસભાની ગત ચૂંટણી હતી, તો હાથ જીતના સૌથી ઓછું અંતર દક્ષિણ ગુજરાતની કોઈ બેઠક પર હતું તો એ બારડોલી બેઠક પર હતું, અને એ ઘટીને બે પોઈન્ટ ને સાડત્રીસ ટકા છેલ્લી વિધાનસભાની ચૂંટણીમાં એ આવે છે.
હમ
જે ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે કામરેજ બેઠક, એ ત્યાં સૌથી વધુ ત્રીસ હજાર જેટલા મતો ઘટ્યા છે, એટલે ત્યાં પણ એક ટક્કરની પરિસ્થિતિ છે. વડસાલ બેઠક હું બહુ પરિણામ આવે એવું કે ટક્કર ચોક્કસ થઈ છે, પણ કઈ અનિશ્ચિત પરિણામ આવે દેખાતું નથી. બાકી આપણે જે પ્રકારે મને ખ્યાલ છે કે જે પણ આપણે જાણીએ છીએ પ્રકારે આણંદની બેઠક પર કસોકસ છે, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, જામનગર બેઠકો પર ખરેખર સારી રીતે ચૂંટણી લડાઈ છે. બંને પક્ષોએ જોર લગાવ્યું છે. સાથે ક્ષત્રિય આંદોલનની જે એક મુદ્દો આવીને ઉભો રહ્યો એની પણ એક થોડી ઘણી અસરો દેખાય છે.
હમ
તો જે ગઈ વખત જેવું ચિત્ર હતું એ છવ્વીસ માંથી છવ્વીસ હેટ્રિક કરતા ક્યાંક ને ક્યાંક જે ટક્કરવાળી બેઠકો છે તો એકાદ બે સીટનું ગાબડું પડી શકે એમ છે.
ઓકે,
પણ આપણે હા.
યસ, ચલો, બિલકુલ બિલકુલ. જીગરભાઈ, હવે તમે જો ગુજરાતના એક સારા રાજકીય વિશ્લેષક તરીકે હો અને પછી ગુજરાતનો સવાલ ના થાય તો થોડું અધૂરું લાગે. અજય તિવારીને એ તો છે જ, આપણે દિલ્હીની ને એની વાત કરીએ, પણ શું લાગે છે કે ગુજરાતમાં સેમ ક્વેશ્ચન મારો એ છે કે બે વખત જીતી ભારતીય જનતા પાર્ટી, ક્લીન સ્વીપ કરતી ભારતીય જનતા પાર્ટી. ચલો ગુજરાતની સાથે હું રાજસ્થાનનું પણ આપને પૂછી લઉં, મધ્યપ્રદેશનું પણ પૂછી લઉં, અને એમાં જે ભારતીય જનતા પાર્ટી ગઈ વખતે જે ગેઇન કરી હતી, ક્લીન સ્વીપ કરી હતી, એવી ક્લીન સ્વીપ આ વખતે ક્યાંક દેખાતી નથી, નુકસાન થઈ રહ્યું છે ભારતીય જનતા પાર્ટીને, કઈ રીતે જુઓ છો?
બિલકુલ સાચી વાત છે. મારા ખ્યાલથી જે સીટની બધી વાત કરી માન્ય નરેશભાઈએ, એ સીટ સાથે હું સંમત છું. ત્યાં બહુ કાંટાની ટક્કર થઈ છે. આપણે ઘણી બધી સીટોની ચર્ચા વારંવાર કરીએ છીએ, બનાસકાંઠા, સાબરકાંઠા હોય, પછી આણંદની સીટ હોય, સાઉથ ગુજરાતમાં સીટ હોય, નવસારીની હોય, ભરૂચની હોય, ઘણી બધી એવી સીટો છે.
હમ
સૌરાષ્ટ્રમાં પણ અમુક સીટો છે કે ત્યાં કાંટાની ટક્કર ચોક્કસ છે અને બહુ સરસ જબરદસ્ત ફાઇટ આપી છે. પણ આની પાછળ કેવું છે કે આ વખતે તમે રાજસ્થાન ગણો, મધ્યપ્રદેશ ગણો, ગુજરાત હોય કે બીજા જે પણ એવા સ્ટેટ છે કે જ્યાં બીજેપી ખૂબ જ મજબૂતાઈથી લડી રહી હતી અથવા લાસ્ટ ટાઈમ જીતી હતી, એમાં આ વખતે ક્યાંક ને ક્યાંક ગાબડા પડવાની શક્યતાઓ એટલે દેખાય છે, કારણ કે એક પહેલું મને મેં આટલા છેલ્લા એક દોઢ મહિનામાં જોયું એવું છે કે ગજગરા અંદર અંદર બહુ છે ઘણી બધી ટીમોમાં, ઘણા બધા નેતાઓમાં. એકલું ગુજરાત નહીં, રાજસ્થાન, મધ્યપ્રદેશ, યુપી પણ આવી ગયું એમાં. ત્યાંના પણ અમુક લોકો મારા મિત્રો છે એટલે એ પણ મારે વાતચીત થતી હોય છે, એટલે એ મેં બહુ સ્પષ્ટપણે જોયું કે ક્યાંક ને ક્યાંક ગજગરા છે નેતાઓમાં, અંદર અંદર બનતું નથી. બીજું વસ્તુ એ પણ જોયું કે કાર્યકર્તાઓ ખૂબ જ નિષ્ક્રિય છે અને ક્યાંક ને ક્યાંક એમનામાં પણ થોડી ઘણી નિરાશા છે. એ નિરાશા એટલે છે કે જો આ પેજ પ્રમુખ કે પન્ના પ્રમુખની બધી જે સિસ્ટમો બનાવેલી છે એ જો ખરેખર કાર્યરત હોત તો દરેક ઘરેથી લોકો અહીંયા વોટિંગ કરવા આવતા હોત તો આપણને વારાણસીમાં તેતાલીસ ટકા વોટિંગ જોવા ના મળ્યું હોત, જે માનનીય મોદી સાહેબ પોતે ત્યાં લડી રહ્યા છે. એટલે આ દેખાડે છે કે જે પ્રકારનું વોટિંગ છે એ નિરાશાજનક છે.
હમ
એની પાછળ જનતા એટલે નિરાશ છે કારણ કે જનતાને આશા નથી વધારે પડતી, પણ તે છતાં વોટિંગ કરે છે ગમે તેમ કરીને. એમને એમ છે કે ચલો એક છેલ્લે મોદી સાહેબ છે, વડાપ્રધાન છે, કંઈક તો કરશે. સામે પક્ષે અગર કોંગ્રેસ કે વિપક્ષ જો એવું વિચારતું હોય તો એમના માટે પણ આ નિરાશાજનક સમાચાર છે, કારણ કે વોટિંગ એવું હાઈ નથી કે જેમ બતાડે કે અમે આ નહીં તો વિપક્ષની ફેવરમાં વોટિંગ કર્યું. એટલે બહુ જ આ વખતનો મતદાર છે ને એ એકદમ હોશિયાર થઈને વોટિંગ કર્યું છે, જેટલા પણ પ્રમાણમાં કર્યું છે. પણ નિરાશા છે એમાં કોઈ ચોક્કસ છે બેમત નથી. અંદર અંદરની ગુટબાજીઓ છે, મોદી સાહેબ અને શાહ સાહેબના નામે સરકાર અને સંગઠનમાં જેટલા બધા ભ્રષ્ટાચાર ત્રીસ વર્ષમાં થયા છે, આ હું ઓપનલી ઘણી જગ્યાએ બોલી ચુક્યો છું, એના પણ ફળ ભાજપને ભોગવવા પડ્યા છે. જેટલા પણ વાણી વિલાસ થયા છે એના પણ ફળ ભાજપના મોટા નેતાઓને મોદી સાહેબને ભોગવવા પડ્યા છે, એ બહુ સ્પષ્ટ છે. હિન્દી ચેનલની એક ડિબેટમાં હમણાં બે દિવસ પહેલા મારે વાત થઈ હતી, ત્યાં પણ મેં ચોખ્ખું સ્પષ્ટ કહ્યું કે જે એડમિનિસ્ટ્રેશન, જે તંત્ર ઉપરની પકડ શાહ સાહેબ ને મોદી સાહેબ હતા ત્યારે હતી, એ છેલ્લા ચાર પાંચ વર્ષમાં આપણને કાંઈ દેખાતી જ નથી. ક્યાં શું ચાલી રહ્યું છે, દર વર્ષે પાણી ભરાય, દર વર્ષે પાણી ભરાયની આપણે ડિબેટો કરીએ તો એમાં શું સુધાર આવે મને તો એ જ ખબર નથી પડતી.
હમ
એટલે આવા પ્રકારના તો હજારો મુદ્દા છે. તમે જુઓ ગામે ગામ મુદ્દા છે. અને એક વાત બહુ સ્પષ્ટ છે કે ભૂખ્યા પેટે ભોજન ના થાય. સીએસડીએસ નો એક સર્વે હતો, એમાં જે એમના જે સ્થાપક સંસ્થાપક છે એમના એક ટ્રસ્ટી સંજયભાઈ કરીને, એ મારા એ પણ મિત્ર છે, દિલ્હી જે વાત થતી હોય છે મારે ઘણી વખત, તો એમાં એમણે એક આંકડો જયારે બહાર પડ્યો ત્યારે જ મેં એમને ફોન કર્યો, તો એમણે કીધું બે ટકા લોકો રામ મંદિર માટે અને આઠ ટકા લોકો હિન્દુત્વ માટે માને છે કે અમે વોટ આપીશું. એટલે બાકીના બાણું ટકા લોકોને એ એ મુદ્દા પર આધ્યાત્મિક રીતે ભરોસો છે, પણ પોતાના જીવન ચલાવવા માટે ભરોસો રહ્યો નથી.
હમ બરાબર. એટલે જીગરભાઈ, એક એ જીગરભાઈ એક વાત માનો છો કે જે ભારતીય જનતા પાર્ટીને ભરોસો હતો કે રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, સુપ્રીમનો ચુકાદો આવી ગયો છે, એનો જે લાભ મળશે હિન્દુત્વનો કે સનાતન ધર્મનો, એ લાભને લઈને ક્યાંક ચિત્ર એવું જોવા નથી મળ્યું જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટી માનતી હતી, સરકાર જે હતી એની, અને માનતી હતી કે આના પર ફરી એકવાર આપણે મેજોરિટી લાવીશું, કદાચ એ વાતાવરણ નથી બન્યું, લોકોએ એનો એટલો સ્વીકાર નથી કર્યો કે જે જેને લઈને મતમાં પરિણામે.
એ ફેબ્રુઆરી એન્ડમાં ઇલેક્શન થઈ ગયું હોત તો મતમાં પરિણમ્યું હોત, પણ ઇલેક્શનને ગેપ ઘણો થઈ ગયો.
હમ
તમે જો જાન્યુઆરીની ઇવેન્ટ હતી, આખી આખું જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો, અને આજે મે મહિનો આવી ગયો, એટલે એમાં બહુ લાંબુ અંતર પડી ગયું. અને આજકાલનું રાજકારણ તમે જુઓ તો કેવું છે આપણા દેશમાં કે પલે પલ કંઈક બદલાય છે, ક્યારે ક્યાં શું ઘટના થાય એના લીધે કેવું ચિત્ર બદલાઈ જાય એ ખબર નથી પડતી. અને મીડિયા અને આપણે બધા તમામ લોકો એના ઉપર જયારે ચર્ચાઓ ચાલુ કરીએ એટલે આખો એક માહોલ એવો બને છે અને એના લીધે તરત જ તરત ચિત્ર બદલાયા કરે છે, એટલે એનો બહુ ઇમ્પેક્ટ પડી.
હમ
એટલે લોકોને કેવું છે, આધ્યાત્મિક રીતે ચોક્કસ શ્રદ્ધા છે કે ભગવાન છે, હિન્દુત્વ છે. મોદી સાહેબ પણ એ વાત કરે છે કે ધર્મની વાત કરો, જાતિની વાત ના કરો, એ બહુ સાચી વાત છે, એ ના જ કરવું જોઈએ. પણ તે છતાં મેં કીધું એવું છે કે ભૂખ્યા પેટે ભોજન ના થાય, એટલે લોકોને જ્યાં મોંઘવારી વધે છે એનાથી જે પ્રશ્નો છે એની સામે લોકોને વધારે પ્રોબ્લેમ મેં એ જોયા, જેટલા લોકો જોડે મારી ચર્ચા થઈ આટલા છેલ્લા દોઢેક મહિનામાં, કે અમારી જે આવક હતી એ આવક, એક આંકડો એવો પણ વચ્ચે આવ્યો હતો, એક હિન્દી ચેનલની ડિબેટમાં હતું, મારા ખ્યાલથી ન્યૂઝ ટ્વેન્ટી ફોરમાં જ, એમાં હતું કે જયારે હજાર રૂપિયાની આવક હતી આજથી દસ થી બાર વર્ષ પહેલા, એ અત્યારે અઢી હજારની આવકની રેન્જમાં જે ખર્ચો થાય છે એ પ્રમાણે આવ્યું છે.
હમ
એટલે ટૂંકમાં કહેવાનો મતલબ એ છે કે જે ઘર દસ વર્ષ પહેલા કે બાર વર્ષ પહેલા દસ હજારમાં ચાલતું હતું એના માટે આજે પચીસ હજાર રૂપિયા જોઈએ, જો ઘર સારી રીતે મીડિયમ, એકદમ મીડિયમ અથવા લોઅર મીડિયમ રીતે પણ ચલાવવું હોય. હવે જે આવકો છે, જે પગાર ધોરણ છે એ પચીસ હજારની રેન્જમાં નથી ગયા હજારો લાખો લોકોના.
બિલકુલ.
એટલે જે મોંઘવારી છે એ એમને જે પર્સન્ટેજમાં નરેશભાઈએ કહ્યું એવું છે કે એકસો સાહીઠ ટકા વધે અને એ સામે તમને ફીસ બધી મોંઘી પડે, મેડિકલના બિલો મોંઘા થઈ ગયા, ઇલેક્ટ્રિસિટી ને બધું મોંઘું થઈ ગયું.
હમ હમ
તમે બાળકોની ફી જુઓ તો સાવ સામાન્ય સ્કૂલમાં જે સ્કૂલનું સ્તર પણ સારું ના હોય, બહુ જ એવરેજ એજ્યુકેશન હોય, એવી ચાલીસ ચાલીસ હજાર રૂપિયા ફી લે છે. એના પર કોઈ પગલા ભરવામાં નથી આવતા.
हम्म
બધે જ ભ્રષ્ટાચાર, બધે જ લોકો એટલા ઘૂસી ગયા છે જે વીસ વર્ષથી ભાજપામાં છે કે તમામ લોકોએ ક્યાંક ને ક્યાંક લાભ લીધો મોદી સાહેબના નામનો, એ સ્પષ્ટપણે દેખાય છે. એટલે મને એવું લાગે છે કે આ ચાર જૂન પછી સરકાર સંગઠનમાં મોટું ફેરબદલ આવશે, બીજેપી જીતશે એમાં હું જરા મિનમેક નથી. મને એવું ચોક્કસ હજી વિશ્વાસ છે કે ભાજપા અને એનડીએ ચોક્કસ જીતશે, પણ આ ફેરફારો જરૂરી પણ છે અને આવશે પણ એવું મને લાગે છે, દર મૂળથી ફેરફારો આવશે. જી.
बिल्कुल। ओके अजय जी, जो जिगर जी ने बताया कि बीजेपी जीतेगी, मतलब एनडीए जीतेगा, हर एक पॉलिटिकल एक्सपर्ट को ये तो मतलब ये तो बताती है कि मान लो कि एनडीए जीत रहा है या बड़ा प्रधान मोदी तीसरी बार आ, सत्ता पर आ रहे हैं, आपका क्या मानना है कि इस चुनाव के आसपास एक ही चेहरा, एक ही नाम बना है, वो है नरेंद्र मोदी। और अगर चुनाव का परिणाम आता है तो वो ऐसा आता है कि या तो लोग नरेंद्र मोदी के साथ है जो है जिन्होंने समर्थन किया, या तो उनके खिलाफ है। यही एक चित्र बन के आता है, लगता है ऐसा आपको?
देखिए दिलीप भाई, मैंने आपसे पहले भी कहा कि नरेंद्र मोदी प्रधानमंत्री जी की लोकप्रियता दो हज़ार चौदह से लेकर के दो हज़ार उन्नीस तक जो थी, वो दो हज़ार चौबीस के चुनाव में बहुत अच्छी नहीं दिखी है। उसका कारण नरेंद्र मोदी जी स्वयं जानते हैं। आपको याद होगा पंद्रह अगस्त को जब उन्होंने सांसदों की सभा ली थी, उन्होंने खुद कहा था कि जो सांसद क्षेत्र में काम नहीं करेगा उसका टिकट काट दिया जाएगा। लेकिन बहुत से ऐसे लोग थे जो टिकट काटे नहीं गए। मैं नाम नहीं लेना चाहता हूं, लेकिन बहुत से ऐसे आप लोकसभा के टिकट हैं जिनको काटना चाहिए, उन्होंने नहीं काटा। आज भी सत्तर साल से बहत्तर साल की उम्र के ज्यादा के लोगों को टिकट दिया। दूसरा क्या है कि बीजेपी ने धड़ाधड़ कांग्रेस के लोगों को जो अपने आप अपने टीम में समाहित करने का काम किया है, उससे बीजेपी की कार्यकर्ता कुछ नाराज भी हैं। और दूसरी चीज जो मोदी की जी की लोकप्रियता है, वह लोकप्रियता बढ़ती और बढ़ती, लेकिन अगर उनके साथ की टीम के लोगों ने उनका सही ढंग से साथ दिया होता तो, मैं आज भी कह रहा हूं, मैंने अभी आपके थोड़ी देर पहले मैंने पिछले वक्तव्य में कहा है कि महिलाओं का आज भी मोदी पर विश्वास है, मर्दों का भी विश्वास है, लेकिन परसेंटेज में महिलाओं का ज्यादा है, मर्दों का कम है। और ये जो बार बार बात आ रही है, सरकार जो है कांग्रेस बनाने जा रही है।
पर साहब, महंगाई महिलाओं को नहीं नहीं आ, मतलब आ, मुश्किल खड़ी कर रही।
देखिए महिलाओं में ऐसा कुछ भी, महिला महिला जो है, महिला चूंकि भक्ति भाव में बहुत ज्यादा रहती है, ये सारा देश जानता है, सारा देश जानता है कि महिला एक वो शक्ति
साहब, भक्ति भाव से तो देश चलता नहीं है, भक्ति भाव से तो देश चलता नहीं है।
उससे देश नहीं चलता है, लेकिन उनका वोट महत्वपूर्ण है।
हम्म
आप क्या समझते हैं, एक वोट से, एक सीट से, एक वोट से अटल बिहारी वाजपेयी जी हारे थे, तो आप एक सीट एक वोट को काउंट करिए ना कि एक वोट भी इस वोट तंत्र में, इस लोकतंत्र में महत्वपूर्ण होता है।
हम्म
ऐसी स्थिति में नरेंद्र मोदी जी की लोकप्रियता महिलाओं में कम हो गई है, मैं ये मानने को तैयार नहीं हूँ। हाँ, ये जरूर कहना चाहता हूँ कि नरेंद्र मोदी की टीम ने बहुत से ऐसे काम नहीं किए हैं जिसका खामियाजा नरेंद्र मोदी जी को भुगतना पड़ रहा है, और बहुत से ऐसे काम जो है जो भ्रष्टाचारी जैसे अत्याचारी इसके अलावा बहुत से लोगों को अपने अंदर समाहित कर लेने से भी कार्यकर्ता नाराज हुए हैं, इसका भी खामियाजा भुगतना पड़ेगा। और सबसे अहम बात यह है कि जो युवा, बेरोजगार युवा, जिनकी पीड़ा इस देश में चल रही है, जो कि पेपर लीक हो जा रहा है, बहुत सी ऐसी चीजें हो जा रही है जिससे युवा भी काफी नाराज नजर आ रहे हैं, लेकिन जो राष्ट्रहित की सोच रहा है, जो देश की सोच रहा है, वह व्यक्ति <clears throat> निश्चित तौर से नरेंद्र मोदी के साथ जाने की बात कर रहा है। और राष्ट्रीय हित की भावना ऐसा नहीं है कि मुस्लिमों में नहीं है, हिंदू में नहीं है, सभी में राष्ट्रवाद की भावना है। और वो जो राष्ट्रहित की भावनाओं को सोच करके वोट दे रहा है, वो नरेंद्र मोदी को वोट दे रहा है, किसी लोकसभा के प्रत्याशी को वोट नहीं दे रहा है। मैं दावे के साथ कह सकता हूं कि <clears throat> आज मेरा ये जो चार तारीख का जो काउंटिंग होगा, उस काउंटिंग में मैं जो अपना विश्लेषण निकालता हूं कि ना भाजपा चार सौ पार और ना दो सौ कांग्रेस एन डी ए, जिसको बोलते हैं एन डी ए चार सौ पार नहीं जाएगी और इंडिया दो सौ पचानवे के पार नहीं हो सकती। ये सब अंदर रहने वाले हैं, ये गलत बातें हैं। विश्लेषक में हम लोग राजनीतिक व्यक्ति नहीं है, हम लोग किसी प्रवक्ता वक्ता नहीं है, लेकिन आज हम लोग विश्लेषण जरूर कर रहे हैं। इस विश्लेषण में ये साबित हो रहा है कि बी जे पी चार सौ पार होने वाली नहीं है और ना ही कांग्रेस दो सौ पचानवे पहुंचने वाली है, इंडिया जिस गठबंधन है। हाँ, ये जरूर आंकड़ा है कि इस बार का जो चुनाव हुआ है, इस बार का चुनाव ऐसा चुनाव हुआ है जो मुद्दों पे नहीं लड़ा गया है, केवल अनर्गल बातें की गई हैं और उस अनर्गल बातों में जिन लोगों ने काम नहीं किया उसका खामियाजा भारतीय जनता पार्टी यानी प्रधानमंत्री नरेंद्र मोदी की लोकप्रियता की कमजोरी, ये सारी चीजें दर्शाई।
ચલો સંજીવભાઈ, ભારતીય જનતા પાર્ટી સરકાર બનાવે છે, નરેન્દ્ર મોદી ફિર એક બાર ભાજપા સરકાર, એવો ક્યાંક ચિત્ર ચોક્કસ જોવા મળે છે. પણ જે પ્રમાણેનો દાવો અથવા જે જોર શોરથી જે કહેવાતું હતું કે ચારસો ઉપર, એવું વાતાવરણ હજુ નથી, ભલે તમે કદાચ સમર્થન આપી રહ્યા છો પણ છતાં.
દિલીપભાઈ, જે રીતના ગ્રાઉન્ડ લેવલે અમારા કાર્યકરોએ કામ કર્યું છે, અમારી બે દિવસ પહેલા જે પ્રદેશમાં બેઠક હતી મીડિયા ટીમની, તો ત્યાં ઘણા બધા મિત્રો સાથે ચર્ચા થયા પછી ઘણા બધા નેતાઓ, એ કોઈ પંજાબ છે, કોઈ યુપી છે, કોઈ બંગાળ છે, તો આ બધા પાસેથી એક નિષ્કર્ષ જે કાઢવામાં આવ્યું છે જે મુજબ ભારતીય જનતા પાર્ટી સો ટકા ચારસો પ્લસ જવાની છે. કારણ કે આપણે ભૂતકાળ જોઈએ તો ત્રણસો ને ત્રેપન હતા, ત્રણસો ત્રણ ભારતીય જનતા પાર્ટી અને બાવન એલાયન્સ, એટલે ત્રણસો ત્રેપન પંચાવન નો આંકડો હતો.
હમ
હવે જ્યારે સાઉથ ઇન્ડિયામાં કે જ્યાં ભારતીય જનતા પાર્ટી પાસે કશું નહોતું, સમજો કે કેરળમાં અત્યારે ત્રણ થી ચાર સીટ ભારતીય જનતા પાર્ટી લઈ જઈ શકે એમ છે, આંધ્રપ્રદેશ એ લગભગ એનડીએ કવર કરે છે, તેલંગાણામાં પણ જ્યાં ભારતીય જનતા પાર્ટીનું ખાતું નહોતું ખોલ્યું ત્યાં સાત નવ સીટ્સ છે.
બરાબર. અચ્છા, આંધ્રપ્રદેશમાં તમને અપેક્ષાઓ છે એમ ને?
નહીં, સો ટકા. તમે અત્યારે એક્ઝિટ પોલના આંકડા પણ આવવાના ચાલુ થઈ ગયા છે.
હમ
હું અત્યારે ટીવીની સામે પણ બેઠો છું, તો તમે આંધ્રપ્રદેશના આંકડા પણ જોઈ શકો છો.
હમ બરાબર છે. પણ સંજીવજી, તમે તમે હિન્દી બેલ્ટમાં જે નુકસાન હિન્દી બેલ્ટમાં નુકસાન કરી રહ્યા છો એટલી ગેઇન નથી કરી રહ્યા તમે સાઉથમાં.
નહીં, હિન્દી બેલ્ટમાં નુકસાન થશે નહીં.
दिलीप भाई,
જે લોકો એવું કહે છે
હમ
दिलीप भाई, एक
કે ઉત્તર પ્રદેશમાં સપાને સીટો મળશે કે કોંગ્રેસ સપાની જોડીને સીટો મળશે, એમાં બિલકુલ ખોટી વાત છે. અને જે રીતે એવું કહેવામાં આવે છે કે પંજાબમાં
दिलीप भाई,
એક મિનિટ. હમ
હજુ પણ આમ આદમી પાર્ટીને સીટ મળશે, તો પંજાબમાં આ વખતે સૌથી પહેલી વાત કે બહુ વર્ષો પછી પહેલી વાર, એટલે પહેલી જ વાર ભારતીય જનતા પાર્ટી એકલા હાથે પંજાબમાં ચૂંટણી લડી રહી છે. અને એટલા માટે એટલા માટે આખો વેવ જુદો છે.
એટલે જ એટલે જ ત્યાં તમને પંજાબમાં માર પડી રહ્યો છે.
અને પંજાબના આમ આદમી પાર્ટીના વહીવટથી ત્યાંના એ લોકોના અત્યારે સૌથી નશામાં જો સૌથી મોટું નશેડી રાજ્ય હોય ને તો એ પંજાબ છે.
સાહેબ, અકાલી દળ નથી તમારી.
આમ આદમી પાર્ટીએ જેમ દિલ્હીને દારૂ પીતું કર્યું છે એમ પંજાબને નશે નશેડી બનાવ્યું છે.
હમ
તો આના કારણે પ્રજા ત્રસ્ત છે.
બરાબર.
અને ખેડૂતનું જે આંદોલન છે એ ત્યાં સો જેટલા યુનિયનો છે ખેડૂતના, ત્યાંના ખેડૂત પણ એવું કહે છે કે અમે લોકો પણ યુનિયનથી ત્રાસ્યા છે. અને ત્યાં ખેડૂત ખેડૂત વર્સિસ ખેડૂતના યુનિયન વર્સિસ વેપારીનું યુનિયન છે.
ચલો, સારું છે, અપેક્ષા છે તમને આટલી. અજય અજય અજયજી
संजीव
અજયજી કુછ ટિપ્પણી કરના ચાહતે.
એટલે
જી અજયજી,
संजीव भैया को मैं एक बात बहुत खुशखबरी की सुनाने जा रहा हूं। पूरी दुनिया में जीत क्या हो रही है क्या नहीं हो रही है, लेकिन मैं ये दावे के साथ कह सकता हूं कि हैदराबाद से ओवैसी जी चुनाव हार रहे हैं, मधुमिता लता चुनाव जीत रही है।
સુનાઓ.
ये आप आंकड़ों में नहीं, चार तारीख को देखिएगा और इसमें कोई दो राय नहीं है कि मधुमिता लता हैदराबाद से पहली बार चुनाव जीतने जा रहे हैं और ओवैसी चुनाव हार।
ચલો, બિલકુલ. નરેશભાઈ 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 શોર્ટમાં આપણે આખું ચિત્ર જોઈએ તો તમે કેવી રીતે આકલન કરી રહ્યા છો હવે આ પરિણામનું?
પરિણામ મારી દ્રષ્ટિએ એવું માનું છું કે ભારતીય જનતા પાર્ટીની જ સરકાર બનવાની છે અને જે બેઠકોની વાત છે એ કદાચ જે પ્રમાણે વર્તારા આપણે જોયા છે, જે ટ્રેન્ડ જોયા છે, તો કદાચ બે પાંચ બેઠકોનું નુકસાન આમથી તેમ થઈ શકે, પણ ભારતીય જનતા પાર્ટી અને એનડીએની સરકાર બનશે એ તો નિશ્ચિત દેખાય.
હમ હમ ઓકે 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 જી જીગરભાઈ, આખરી આપને આપનું શું કેવું છે શોર્ટમાં?
બિલકુલ સાચી વાત છે. ચોક્કસ જે મેં અગાઉ કહ્યું એવું છે કે એનડીએ ચોક્કસ ભાજપાની અને મોદી સાહેબની આગેવાનીમાં એનડીએ સરકાર બનાવે એમાં બેમત નથી. અને કોંગ્રેસમાં અત્યારે મેં હમણાં ટ્વીટ વાંચ્યું, મલ્લિકાર્જુન ખડગે સાહેબ બોલી રહ્યા છે બસો પંચાણું, તો આપણે લાઇટર નોટમાં એવું પણ આપણે કહી શકીએ, સાહેબને મેસેજ એમને આપવો જોઈએ કે સાહેબ બસો પંચાણું માંથી વીસ બાવીસ તો ગમે ત્યારે સાહેબ આ ખેંચી શકે એમ છે, તો બસો બોતેર નહીં આવે તમારા.
હમ
એટલે બહુ સ્વાભાવિક વાત છે કે સરકાર તો મોદી સાહેબ બનાવી જ લેશે ગમે તેમ કરી, એમાં કોઈ મીનમેખ નથી. એટલે બહુ સ્વાભાવિક વાત.
ચલો, બિલકુલ. સંજીવભાઈના ફેસ પર પણ થોડી સ્માઇલ દેખાઈ ગઈ છે. પણ સરકાર ભારતીય જનતા પાર્ટીની બની રહી છે, એનડીએની બની રહી છે એવું જયારે ચિત્ર બહાર આવી રહ્યું છે ત્યારે એક્ઝેક્ટ આ એક્ઝિટ પોલ છે, એક્ઝેક્ટ શું છે એ ચોથી જૂનના રોજ ખબર પડશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ચર્ચામાં ભાગ લેવા બદલ જીગર દોશી, નરેશ વરિયા, ડોક્ટર અજય તિવારી, સંજીવ પંચોલી ચારે જોડાયા.